આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. સંખેડા ખાતેની બારીયા સમાજની વાડી ખાતે નવનિયુક્ત છોટાઉદેપુર જિલ્લા સંગઠનના પ્રમુખ રસ્મીકાંત વસાવાનું ઉમદા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓની રાજકારણની એન્ટ્રી 1990માં થઈ હતી અને પોતાના અભ્યાસ સમયમાં સંખેડાની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના જીએસ બની પોતાના રાજકારણની શરૂઆત કરી હતી. આ પ્રસંગે સંખેડા તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ, છોટાઉદેપુર જિલ્લાના સાંસદ સભ્ય ગીતાબેન, સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ અરુણાબેન તડવી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સંજયભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય નીતિનભાઈ શાહ, ઉર્મિલાબેન વસાવા, માજી સાંસદ રામસિંહ રાઠવા, શંકરભાઈ રાઠવા, ગોલા ગામડીના સરપંચ નીરવ તડવી, લાડુભાઈ, જીતુભાઈ માછી, કમલેશભાઈ વડદલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને રશ્મિ વસાવા ખાસ મિત્ર અને જિલ્લાના કાર્યક્રમના ઇન્ચાર્જ માજી વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ રાજેશ વડેલીએ આ કાર્યક્રમને કામયાબ બનાવ્યો હતો. જ્યારે આ રશ્મિકાંત વસાવાને જિલ્લાના સંગઠન પ્રમુખ બનાવવા માટે ગુજરાત રાજ્યના સંગઠન પ્રમુખ પાટીલના આશીર્વાદથી તેઓ પ્રમુખ બન્યા છે.
જે જવાબદારી સોંપવામાં આવી છે, એક બાજુ ખુશીની બી વાત છે અને એક બાજુ ગમની બી વાત છે, કારણ કે આપણો ટ્રાઇબલ જિલ્લો છે. પણ અમે સંગઠનની પૂરી ટીમ, જૂની ટીમ, નવી ટીમ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, સૌ વડીલ આગેવાનો ખભે ખભા મિલાવી આવનારી ચૂંટણી જે છે તાલુકા જિલ્લા પંચાયતની, એમાં અમે તનતોડ મહેનત કરીશું અને જલવંત વિજય પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. અને સૌ કાર્યકર્તાનો વિશ્વાસ એવો છે, આજે અમે છોટાઉદેપુર મિટિંગ કરી, જેતપુર પાવી કરી, બોડેલી કરીને સંખેડા, તમામ જગ્યાએ કાર્યકર્તાની ખુશી છે. એ ખુશી અમને જીતમાં ફેરવીને આપશે.
હવે પછીની શું કામગીરી રહેશે આપની જવાબદારી?
પછીની કામગીરીમાં જો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવે પછી તો ધારાસભ્ય તો આપણા છે જ, અને રોજગારી માટે આ છોટાઉદેપુર જિલ્લામાં ઘણી તકલીફ, તો એના માટે ખાસ પ્રયત્ન હાથ ધરીશું.
જે રીતે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપ લઈ આવી હતી, એવી રીતના છોટાઉદેપુર જિલ્લામાંથી કોઈ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના કોઈ હોદ્દેદારો ભાજપમાં આવે એવી શક્યતા ખરી?
જિલ્લા પંચાયત એક સભ્ય તો કોંગ્રેસના ભાજપના આવ્યા ને માન્ય બિલસિંહભાઈ રાઠવા.
હજી કોઈ આવે એવી શક્યતા ખરી? ચૂંટણી આવી રહી છે.
હવે પ્રયત્ન કરીશું.